નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. ભાવનગર એલસીબીએ નારી ગામમાં પાદરમાંથી એમ્બ્યુલન્સમાં લઈ જવાતી ઇંગ્લિશ દારૂની 555 બોટલ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભાવનગર અમદાવાદ શોર્ટ રૂટ પર પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે નારી ગામના પાદરમાંથી ઇંગ્લિશ દારૂની ભરેલી એમ્બ્યુલન્સ સાથે વડવા વિસ્તારમાં રહેતા ખેપિયાની ધરપકડ કરી હતી. સમગ્ર બનાવ અંગે એલસીબીની કચેરીથી જાણવા મળતી વિગતો અનુસાર ગતરોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમદાવાદ શોર્ટ રોડ ઉપર પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ધોલેરા તરફથી એક એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વડવા વિસ્તારમાં રહેતો શખ્સ આવી રહ્યો છે. જે માહિતી આધારે એલસીબીની ટીમે નારી ગામે આવેલા તળાવ પાસે જય મોમાઈ હોટલ સામે વોચમાં હોય એ દરમિયાન એક એમ્બ્યુલન્સ નંબર GJ 10 W 7002 આવતા તેને અટકાવી ચાલકને બહાર બોલાવી નામ સરનામું પૂછવા સાથે એમ્બ્યુલન્સની તલાશી હાથ ધરી હતી, જેમાં અટક કરાયેલ શખ્સે પોતાનું નામ મનીષ દિનેશ ડાભી, ઉંમર વર્ષ 26, રહે બારૈયા ફળી, ખીજડાવાળી શેરી, વડવાવાળો હોવાનું જણાવેલ તથા એમ્બ્યુલન્સમાંથી વિના પાસ પરમિટ અલગ અલગ બ્રાન્ડની પરપ્રાંતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 555 બોટલ મળી આવેલ તથા અટક કરાયેલ મનીષની અંગ ઝડતી કરતા એક મોબાઈલ મળી આવેલ. આથી એલસીબીએ ઇંગ્લિશ દારૂનો જથ્થો, એક મોબાઈલ તથા એમ્બ્યુલન્સ મળી કુલ રૂપિયા 7,35,790નો મુદ્દામાલ કબજે કરી આરોપી તથા મુદ્દામાલને વરતેજ પોલીસ સ્ટેશન જમા કરાવી ઝડપાયેલા ખેપિયા મનીષ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.